વિષ્ણુ સમાજ દ્વારા શરદપૂર્ણિમા ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ ત્રિકમવન ગોસ્વામી જણાવ્યું કે છેલ્લા 24 વર્ષથી સમાજ દ્વારા નવરાત્રિ, શરદ પૂર્ણિમા, નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ, સમારંભ જેવા અનેક ધાર્મિક પ્રસંગો સૌ સાથે મળી મનાવીએ છીએ. આજના પ્રસંગમાં મોટી સંખ્યામાં મહિલા મંડળ, યુવક મંડળ, સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો. મંત્રી પ્રવીણભાઈ વાળંદ, જયંતિગર ગોસ્વામી, નરેશભાઈ અનમ, કૃષ્ણકાંતભાઈ પંડ્યા, પુરુષોત્તમગીરી ગોસ્વામી, પરેશભાઈ વાળંદ વગેરે ઉપસ્થિત રહ્યા તેમ વિજયાબેન ગોસ્વામીએ જણાવ્યું.
વિષ્ણુ સમાજવાડી મધ્યે 24મો શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો છેલ્લા સતત 24 વર્ષથી અમે અત્રે નવરાત્રિ મહોત્સવ અને શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવીએ છીએ. તેનામાં પ્રમુખ શ્રી ત્રિકમન ગોસ્વામી, મંત્રી શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, જયંતિગીરી ગોસ્વામી, પરેશભાઈ ચૌહાણ, મુકેશગીરી ગોસ્વામી, ગૌરવગીરી ગોસ્વામી, વિવેક ગુસાઈ જેવા અનેક યુવા મિત્રોનો પણ સહકાર મળી રહ્યો છે. અને મહિલા મંડળ ડૉક્ટર કે કે પંડ્યા, જયશ્રીબેન પંડ્યા, વિજયાબેન ગોસ્વામી એ મહિલા મંડળનો પણ ખૂબ ખૂબ સહયોગ મળે છે. યુવા સર્કલ પણ એકદમ સક્રિય છે. તો ત્રણેય પાંખો મળી અને છેલ્લા 24 વર્ષથી અમે ઉજવી રહ્યા છીએ. ભારત માતા કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.